તો આ વિડીયોમાં આપણે એ જોવાના છે કે ગળું બનાવવાની અંદર ઘણા બધા લોકોને પ્રોબ્લેમ થાય છે, ગળું ખેંચાઈ જાય છે, ગળામાં ફિનિશિંગ આવતું નથી, ગળું ગળું બરાબર બનતું નથી, બરાબર છે. મને ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણા બધા લોકોએ મને મેસેજ કર્યો છે કે સર અમારે ગળું બનાવવાની રીત સમજાવો, બતાવો, અમને ગળું બનતું નહીં અમારાથી. તો આજે મેં તમને ગળું કેવી રીતના બનાવવાનું તેની અલગ અલગ ત્રણ રીતો બતાવીશ, બરાબર છે. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ. ફ્રેન્ડ્સ, કેમ છો?
સબસ્ક્રાઇબ કરી લેજો.
મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરમાં. તો સૌથી પહેલા પહેલા આપણે આ બ્લાઉઝની પાછળની બેક મેં લઈ લીધી છે, આપણે ગોળ ગળું કટિંગ કરેલું છે. હવે આપણે આને બનાવવાનું છે તો આપણે આ જે વધારાનું કપડું હોય તેમાં આપણે પટ્ટી કાપવી પડશે. તો આમાં પટ્ટી આપણે પાછળની બેકમાં જે ગળું બનાવવાનું હોય એની પટ્ટી હંમેશા ઉરેપમાં કાપવાની હોય. તો આવી રીતના ઉરેપ થાય, આવી રીતના નહીં કટિંગ કરવાનું, આ રીતના નહીં કટિંગ કરવાનું કે આ રીતના કટિંગ નહીં કરવાનું, આ રીતના કટિંગ કરવાનું, બરાબર. તો મેં ક્રોસમાં પટ્ટી કાપી લઈશ આવી રીતના, જુઓ આવી રીતના ક્રોસમાં પટ્ટી કાપી લઈશ અને એક ઇંચની પટ્ટી કાપીશ. એક ઇંચની પટ્ટી આપણે ક્રોસમાં કાપવાની છે. આવી રીતના એક ઇંચની પટ્ટી આપણે કાપી લઈશું. હવે આ પટ્ટી આપણે કાપીને હવે આ પટ્ટીને આપણે જોઈન કરવાની છે. તો જોઈન કેવી રીતના કરવાની છે જોઈ લો. આવી રીતના પટ્ટીને મૂકવાની છે આવી રીતના, અહીંથી લઈને અહીં સુધી આપણે સિલાઈ મારવાની છે. તો મેં અહીંયા સિલાઈ મારું છું, જો આવી રીતના સિલાઈ મારવાની છે, જો આવી રીતના સિલાઈ મારવાની છે. અને આ વધારાનું જેટલું દબાણ છે તે થોડું થોડું કાપી નાખવાનું છે. આટલું દબાણ રાખવાનું છે, વધારે દબાણ રાખવાનું નથી. અને આવી રીતના પછી નખ મારી દેવાનો છે અહીંયા. આ નખ મારવાનો ખાસ કાળજી રાખજો, બરાબર. આવી રીતના જોઈન્ટ થવું જોઈએ. હવે શું કરવાનું છે કે આ જે પટ્ટી છે એની એક સાઈડની ધાર આવી રીતના આપણે વાર દેવાની છે, કાચી ધાર વારવાની છે, બરાબર. એટલે એક જ વારવાની, ડબલ નથી વારવાની. અને પટ્ટીને થોડીક થોડીક ખેંચી લેવાની. આ જોઈ લો, મેં એક સાઈડની આખી ધાર વાર દીધી છે. મેં અલગ અલગ દોરો એટલે વાપર્યો છે કે તમને દેખાય એટલા માટે, બરાબર છે. હવે મેં શું કરીશ કે આપણી આ પાછળની બેગ છે એ બેગની અંદર આવી રીતના આપણે છઠ્ઠા ભાગમાં છઠ્ઠા ભાગની અંદર આ પટ્ટીને આપણે ઉપર મૂકીશું આવી રીતના, બરાબર. અને અહીંયા ગાડી ચાપની સિલાઈ મારીશું અને પટ્ટીને સાધારણ સાધારણ ખેંચવાની છે. પટ્ટીને છે ને ખાલી આ જે સીધો ભાગ દેખાય ને આપણો, આ સીધો જે ભાગ છે ને ત્યાં જ આપણે ખેંચવાની છે, રાઉન્ડ વાળા ભાગમાં ખેંચવાની નથી.
જોઈ લો, મેં આખી પટ્ટીને ગળામાં લગાવી દીધી છે. હવે મેં શું કરીશ કે આપણે આ પટ્ટી લાગી ગયા પછી હવે આ જે આપણું આ જે દબાણ જે છે ને, આ દબાણ આ પટ્ટીની અંદર આપણે દબાઈ દેવાનું છે. આ પટ્ટીની અંદર આપણે આ દબાણ જેટલું પણ છે, એક વખત એવું હોય ને તો આવી રીતના નખ મારી દેજો વ્યવસ્થિત રીતના, તો શું છે કે તમને દબાણ આપણું ફરી ના જાય, કેવું કે બહારની સાઈડ ના જતું રહે એટલા માટે આવી રીતના આખી પટ્ટી પર નખ મારી લેજો આવી રીતના. હવે મેં શું કરીશ કે આ જે પટ્ટી જે છે, આ દબાણ જે છે તે પટ્ટીની અંદર દબાઈ દેવાનું છે. એટલે મેં આ પટ્ટીને અડધી વાર દઈશ. કેટલી? અડધી. આ જેટલી છે ને એનાથી અડધી, અડધાથી પણ વધારે વાર દઈશ. જેટલી મારે ઉપર જોઈએ છે ને એટલી જ પટ્ટી મેં રાખીશ. આવી રીતના મારે આટલી જ ઉપર જોઈએ છે તો મેં એટલી જ પટ્ટી રાખીશ, બાકીની બધી અંદર વાર દઈશ. તો આવી રીતના મેં સિલાઈ કઈ મારીશ, જે આપણો બ્લાઉઝ જે છે એના ઉપર બ્લાઉઝ છે તેના પર સિલાઈ મારીશ અને પટ્ટી જેટલી અંદર વારી છે ને એટલી અંદર વાર દઈશ. એટલું ખાસ કાળજી રાખીશ કે દબાણ મારું આ આ બાજુની સાઈડ જ જશે, આ બાજુની સાઈડ, આ બાજુની સાઈડ પડી ના જવું જોઈએ દબાણ, બરાબર. એવી રીતના મેં આખી પટ્ટીને જેટલી મારે ઉપર જોવે છે ને એટલી જ મેં રાખીશ. તમારે પણ જેટલી પટ્ટી ઉપર જોતી હોય એટલી તમારે રાખવાની, બાકીની બધી પટ્ટી અંદર વાર દેવાની. આવી રીતના આખી પટ્ટી આખા બ્લાઉઝની અંદર આપણે જે ગળાની અંદર વાર દેવાની, જેટલી આપણે બહાર દેખાડવાની હોય એટલી જ રાખવાની, બાકીની બધી પટ્ટી અંદર વાર દેવાની. જોઈ લો, આખી પટ્ટી મેં ગળું પાછળનું બની ગયું. આ મેં જોઈ લો, આ મેં સિલાઈ કઈ મારી છે જોઈ લો. જુઓ સિલાઈ અહીંયા કઈ મારી છે તે જોઈ લો, કયા ગાડી છે પટ્ટી બ્લાઉઝની આપણે પર સિલાઈ મારેલી છે. મેં અલગ કલરનો દોરો એટલે જ વાપર્યો છે કે તમને ખબર પડે કે સિલાઈ કયા ગાડી છે, બરાબર. પાછળથી બી ફિનિશિંગ જોઈ લો અને આગળથી પણ ફિનિશિંગ તમે જોઈ લો. જુઓ આ રીતના આ આપણી નોર્મલ પદ્ધતિ છે. આ રીતના તમે પાઇપિંગ કરી શકો છો. જો તમારો હાથ બેસી ગયો હોય તો આ રીતના તમે પાઇપિંગ આરામથી કરી શકો છો. હવે મેં તમને બીજી રીત બતાવીશ. હવે મેં આ બીજો બ્લાઉઝની પાછળની બેક લઈ લીધી છે. હવે મેં એમાં સૌથી પહેલાં પહેલાં આપણે જે પટ્ટી જે જોઈએ એ પટ્ટી મેં કાપી લઉં. તો આપણે ઉરેફ જ પટ્ટી આમાં બી કાપવાની છે, સેમ ટુ સેમ જ. તો મેં ઉરેફ પટ્ટી આની કાપી લઉં ને આને પણ મેં એક સાઈડનું જોઈન્ટ આવી રીતના કરી લઉં.
હવે આ પટ્ટી થઈ ગઈ. હવે આપણે આ જે પાછળની જે બેગ છે આ તેની અંદર જોઈએ આપણે, તો આને શું કરવાનું છે, આપણે જે પેલામાં કેવું કર્યું હતું, કાચી એક સાઈડની ધાર આપણે વાર દીધી હતી, બરાબર. પણ આની અંદર આપણે શું કરીશું કે આ જે પટ્ટી છે ને એને આખી આખી ડબ અડધી વાર દેવાની અને અહીંયા ગાડી આવી રીતના ઉપર મૂકી દેવાની, છત્તા પર મૂકવાની, બરાબર. છત્તા ઉપર આવી રીતના ઉપર મૂકી દેવાની આવી રીતના, બરાબર. દબાણ છે ને ચાપથી ઓછું લેવાનું છે, બરાબર, ચાપથી ઓછું લેવાનું છે. પટ્ટીને બિલકુલ પણ ખેંચવાની નથી આવી રીતના. જો અમે આખી પટ્ટીને લગાવી દીધી છે. સાંધાવાળો જે ભાગ છે તે આવી રીતના આપણે છાંટી લઈશું. હવે શું કરવાનું છે કે આ જે આપણી પટ્ટી જે છે એ પટ્ટીને આપણે આવી રીતના નખ માર લઈશું એક વખત આખી પટ્ટીને આવી રીતના આખી પટ્ટીને નખ માર લઈશું. હવે આપણે જે રાઉન્ડ વાળો જે ભાગ છે ને અહીંયા આવી રીતના થોડા થોડા કટ માર લઈશું આવી રીતના, જે રાઉન્ડ વાળો ભાગ છે ત્યાં ખાલી, બરાબર. હવે આપણે શું કરીશું કે આ જે પટ્ટી જે છે ને તેને અહીંયા ગાડી અહીંયા ગાડી આ જે સાંધો માર્યો, સાંધો છે ને પટ્ટી આપણે લગાવી, તો અહીંયા આપણે સિલાઈ મારવાની છે ધારીની પટ્ટી ઉપર. તો પટ્ટી ઉપર મેં ધારીની સિલાઈ મારી દઉં. તો આપણે આ પટ્ટી પર ધારીની સિલાઈ મારી દીધી. હવે મેં શું કરીશ કે આ જે પટ્ટી આપણી જે છે એ પટ્ટીને આખી આખી અંદરની સાઈડ આવી રીતના વાર દઈશ અને આની બીજી સાઈડની આ જે ધાર છે ત્યાં સિલાઈ મારી દઈશ. બિલકુલ ધાર પર સિલાઈ મારી, આખી આખી પટ્ટી અંદર વાર દેવાની. જો આ રીતના આખી પટ્ટીને મેં મારી દીધી પાછળના ગળાની અંદર. જો બહારની સાઈડથી જોઈ લો કે ફિનિશિંગ કેવું છે આમાં. જો એક સરખો સિલાઈ દેખાય છે, બરાબર છે, અને પાછળથી પણ ફિનિશિંગ એકદમ પરફેક્ટ છે. પટ્ટી નાની જાડા પાતળી જાડા પાતળી લાગતી નથી, બરાબર છે. અને ગળું પણ કોઈ પણ જગ્યાએથી ખેંચાતું નથી. આ પણ એક રીત છે. હવે મેન આપણે રીત જોઈશું, બરાબર છે. હવે મેં પાછળની બેક લઈ લીધી છે. હવે આપણે સૌથી પહેલા પહેલા આપણે પહોળી પટ્ટી જે આપણે કાપવાની છે એક ઇંચની, તે મેં આને ક્રોસમાં કાપી લઈશ આવી.
બરાબર છે. હવે એ પહેલા જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ એટલે વિડીયો ક્લાસ ઘર બેઠા બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન કરી શકે છે. અથવા તો જે લોકોને આપણા ફર્મા મંગાવે, જેમ કે કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ કટ છે અને ડ્રેસના છે, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને દરેકે દરેક જાતની માહિતી મેળવી અને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા ફર્મા મંગાવી શકે છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને તમે ઓનલાઈન ક્લાસ એટલે વિડીયો ક્લાસ પણ જોઈન કરી શકો છો, અથવા તમે ફર્મા પણ મંગાવી શકો છો. હવે આપણે આ જે આ પાછળની બેગ છે, આપણે આ જે પટ્ટી છે એને સૌથી પહેલા પહેલા આપણે એને જોઈન કરી દઈએ. તમે અહીંયા સિલાઈ મારીને જોઈન કરી દો આવી રીતના. હવે શું કરવાનું છે કે આપણે આ દરેક પહેલા બે બ્લાઉઝની અંદર, પહેલા બે ગળાની અંદર આપણે શું કર્યું કે છતાથી આપણે બ્લાઉઝની પટ્ટી મૂકતા હતા, બરાબર. આપણે આની અંદર શું કરવાનું છે, ઊંધાથી આપણે બ્લાઉઝની પટ્ટી મૂકવાની છે, ઊંધાથી, બરાબર છે. તો આપણે આવી રીતના મૂકીશું અને કાચી જ પટ્ટી મૂકવાની છે, બરાબર છે. કાચી જ પટ્ટી મૂકવાની છે. આમાં આપણે અહીંયા ગાડી ચાપની સિલાઈ મારવાની છે અને કાચી પટ્ટી મૂકવાની છે, ઊંધા પર મૂકવાની છે, બરાબર. જો આખી પટ્ટી મેં બરાબર મારી દીધી છે આવી રીતના, અને આપણે નખની નખ મારી દેવાનો અહીંયા. અને આપણે અહીંયા ગાડી જે રાઉન્ડ વાળો ભાગ છે અહીં કઠવ આપણે મારી દેવાના આવી રીતના, આવી રીતના, બરાબર. હવે આપણે શું કહીશું, જે છતો ભાગ છે આવી રીતના, અહીં આપણે શું કરવાનું, આવી રીતના અડધી પટ્ટી પહેલા આવી રીતના વાળવાની, આવી રીતના. આ પહેલા જે આપણો આ જે આ દબાણ જે છે ને તેને પહેલા આનાથી આમ હંતાડી દેવાનું, બરાબર. આને હંતાડ્યા પછી ફરી પાછી એક પટ્ટી આવી રીતના ઉપર વાર દેવાની, આવી રીતના, આવી રીતના. બિલકુલ પણ જો ફરી બતાવી દઉં, આ દબાણ જે છે તેના પર આપણે અડધી પટ્ટી વાર દીધી આવી રીતના, અને એના ઉપર પછી પાછી ફરી પટ્ટી બીજી વાર દેવાની. આપણો જે જે સિલાઈ મારેલી છે ને તે અંદર હંતાઈ જવી જોઈએ. તો આપણે પછી ધારીની સિલાઈ, ધારી પર આપણે પટ્ટીની જે ધાર છે એના પર આપણે સિલાઈ મારતા જવાનું. આપણે આવી રીતના પટ્ટી મારતા જવાનું અને ધારી પર સિલાઈ મારતા જવાનું. બિલકુલ ઈઝી છે, બિલકુલ પણ કોઈ પણ જાતનું કશું જ નથી. એક બે વખત તમે કરશો ને એટલે તમને પ્રેક્ટિસ થઈ જશે, એટલે તમારે આવી જ જશે આરામથી.
જોઈ લો, આખી પટ્ટી આપણી આ લાગી ગઈ છે. આપણું આ ગળું બનીને તૈયાર થઈ ગયું છે. આ હજુ પહોળી પટ્ટી મેં તમને બતાવી છે. આ હજુ પહોળી, હજુ આનાથી બી પાતળી કરવી હોય ને તે થાય, પણ જેમ જેમ પ્રેક્ટિસ તમે કરતા જશો ને તેમ તેમ તમે પછી હાથ બેસી જશે ને તો પછી ઓટોમેટિક તમે પાતળી પટ્ટી પણ વાળતા થઈ જશો. બરાબર છે? તો આ હતી ગળું બનાવવાની અલગ અલગ રીતો મેં તમને બતાવી. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.